નમસ્કાર મિત્રો, આજે આપણે ભારતમાં થયેલ વિવિધ ક્રાંતિઓ વિશે અભ્યાસ કરીશું. તો શરૂઆત કરીએ. કાળી ક્રાંતિ શેના સંબંધિત છે? તો જેનો જવાબ આવશે પેટ્રોલિયમ ઉત્પાદક સંબંધિત છે. નેક્સ્ટ, સુનહરી ક્રાંતિ શેના સંબંધિત હતી? તો જવાબ આવશે ફળ ઉત્પાદન સંબંધિત. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ફળ ઉત્પાદન માટે કઈ ક્રાંતિ થયેલી? તો જવાબ આવશે સુનહરી ક્રાંતિ. જો મિત્રો ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો, જેથી અમને મદદ મળતી રહે. નેક્સ્ટ, કેસર ક્રાંતિ શેના સંબંધિત છે? તો જવાબ આવશે કેસરના ઉત્પાદન માટે કેસર ક્રાંતિ સંબંધિત છે. નેક્સ્ટ, સુવર્ણ ક્રાંતિ શેના સંબંધિત હતી? તો જવાબ આવશે ફળ તથા મધના ઉત્પાદન માટે સુવર્ણ ક્રાંતિ હતી. નેક્સ્ટ, બદામી ક્રાંતિ. જો પરીક્ષામાં પૂછાય બદામી ક્રાંતિ શેના સંબંધિત હતી? તો જવાબ આવશે મસાલાના ઉત્પાદન માટે બદામી ક્રાંતિ થયેલ હતી. નેક્સ્ટ, હરિયાળી ક્રાંતિ. દરેક પરીક્ષામાં લગભગ આ પ્રશ્ન પૂછાયેલો જ હોય છે હરિયાળી ક્રાંતિ વિશે. તો પૂછાય કે હરિયાળી ક્રાંતિ શેના સંબંધિત હતી? જવાબ આવશે અનાજના ઉત્પાદન માટે. દરેક મિત્રો કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો, હરિયાળી ક્રાંતિના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? નેક્સ્ટ, શ્વેત ક્રાંતિ શેના સંબંધિત હતી? તો જવાબ આવશે દૂધ ઉત્પાદન સંબંધિત. શ્વેત ક્રાંતિના પિતા તો ખબર જ હશે ને દરેકને, ડૉક્ટર વર્ગીસ કુરિયન, કે જેને શ્વેત ક્રાંતિના પિતા તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ, બ્લુ રિવોલ્યુશન શેના સંબંધિત હતું? તો જવાબ આવશે માછલીના ઉત્પાદન માટે. નીલી ક્રાંતિ અથવા બ્લુ રિવોલ્યુશન પૂછાય તો જવાબ આવશે માછલીના ઉત્પાદન માટે. નેક્સ્ટ, સિલ્વર રિવોલ્યુશન શેના સંબંધિત છે? જવાબ આવશે ઈંડાના ઉત્પાદન માટે. ઈંડાના ઉત્પાદન માટે કઈ ક્રાંતિ થયેલી હતી? તો જવાબ આવશે સિલ્વર ક્રાંતિ. પીળી ક્રાંતિ કોના માટે હતી? તો જવાબ આવશે તેલીબિયાનું ઉત્પાદન વધારવા માટે પીળી ક્રાંતિ થયેલ હતી. નેક્સ્ટ, કૃષ્ણ ક્રાંતિ એટલે કે બાયોડીઝલ ઉત્પાદન માટે કૃષ્ણ ક્રાંતિ. હવે બાયોડીઝલ એટલે શું? દરેકને ખબર જ હશે કે જે પેટ્રોલ ડીઝલમાં આયાત ઘટાડવા માટે જે સરકારે નવો બાયોડીઝલનો ઓપ્શન રાખેલ છે. નેક્સ્ટ, લાલ ક્રાંતિ એટલે શું? તો ટમેટા તથા માંસના ઉત્પાદન વધારવા માટે જે ક્રાંતિ થઈ તેને લાલ ક્રાંતિ, રેડ રિવોલ્યુશન્સ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ, ગુલાબી ક્રાંતિ શેના માટે થયેલી હતી? તો જવાબ હશે ડુંગળી તથા ઝીંગા માછલીના ઉત્પાદન વધારવા માટે ગુલાબી ક્રાંતિ થઈ હતી. Thank you everyone, please channel subscribe કરી.